હલો,
સમી તાલુકો બરોબર.
સમી તાલુકો, જિલ્લો પાટણ, મહમદપુરા ભટેરા ગામડી અમારી. એમાં અમારે રોડની તકલીફ બહુ છે. નાના નાના બાળકો અમારે ચા ભણવા જાય, આ બચારા બા બાવરાના જંગલીના જનાવર જંગમાં ફરે હેર્યા. અહીંયાની જિંદગી બેકાર થાય છે. અમારી કોઈ ગરીબ માણસની રાડ સાંભળો. અમે મત દઈ દઈને કંટાળી જ્યાંથી, પણ અમને કોઈ ધ્યાન દેતા નથી આ ગામડીવાળા.
આજકાલ તો પચાસ વર્ષ.
આજકાલ કરતાં પચાસ વર્ષ છે અમારી જનાવરા જેવી અવતાર છે. અમે હાદો માંદો ડિલિવરી પર્સનમાં અમે ક્યાં જઈએ?
હમ.
કોઈ ગરીબ માણસની રાડ સાંભળો. ગામ ગામ તમે રોડ મિલ્યા, પણ મારી કોઈ આ હા પડતા નથી કે મારે જાતની ગરીબ માણસની રાડ સાંભળો.
કોઈ રજ રજૂઆત કરેલ તમે કઈ?
રજૂઆત કરો.
રજૂઆત તમે કરેલ?
કરી રજૂઆત તો કેટલી કરી.
હે ચેદીએ કરી રજૂઆત.
હમ. પછી બીમારી વખતે એકસો આઠ આવી ગઈ?
બીમારી વખત આવે છે તો બચારા પાછા વળી જાય છે. આ પોકતાય નથી કે લપટ્યા કે છે આ પડ્યા ના હાલ તો શું કરીએ?
કેટલા? હમ.
ડિલિવરી વાળા ઘરે ડિલિવરી થઈ જાય, પછી બીજું આવે કે કે તમારું ચેપ લાગ્યો, અમારે ક્યાં જવાનું?
પછી ડિલિવરી વખતે તમે શું સાધન મંગાવો?
પછી શું સાધન ઘરે ડિલિવરી કરાવી એટલે એમ કે કે તમારો ચેપ લાગ્યો તેમાં બાળક તારે આવ્યું કે અમારે બેનું ધબકી મિલે છે.
ને ઘરે ડિલિવરી ના થાય તો?
તો પછી ઉપાડી ખાટલામાં આવ્યું, ચાર જણા અગારામાં ભલે પડતા જાય પડતા જાય હાલ્યા જાય એવું કરીએ.
કેટલા કિલોમીટર?
જેટલી વખતે મને એવું કર્યા પચાસ વર્ષ તો થઈ ગયા.
કેટલા કિલોમીટર છે અહીંથી બાસપા?
આજે ત્રણ કિલોમીટર.
ત્રણ કિલોમીટર.
ત્રણ કિલોમીટર થાય હોય.
પછી આગળ એકસો આઠ આવે?
આગળ ના આવે, સીટ જાય તો ના આવે. તો કે કે અમે નવરા નથી, ઓલા બેઠા આવીએ.
હલો સાહેબ, અમારે રોડની તકલીફ છે. અમારા આજકાલ કરતાં પચાસ વર્ષ થઈ જ્યાં વસાવટ છે આ ગઈ જે વખતથી. અમે નાની ઉંમર અમારી, અમારે ચા આ બાળકો ભણવા જાય, નિહારે આવતી નહીં. રોડની તકલીફ બહુ છે. અમે હાદે માંદે ચા જાય? અમારે રોડની બહુ તકલીફ છે. હમી તાલુકો, પાટણ જિલ્લો, બાપાનું પરું.
પછી આ નાના છોકરા આંગણવાડીમાં જઈ શકે?
આંગણવાડી વગર ચા જાય? અમે ચાય જાય એવું જ નહીં. રોડની તકલીફ છે, ચેમ જાય?
હમ, ભણવા
ભણવાય ન જાતા કાંઈ નહીં.
હા, બાવળા રખડે ના.
અહીં શેનો આધાર નહીં, ક્યાં ભણવા જાય બાપડા? બે કિલોમીટર દૂર થાય મારી ગામડી.
શું કારણથી નહીં જઈ શકતો?
રોડની કારણથી.